મેંદરડા સરકારી હોસ્પિટલમાં સ્વખર્ચે દર્દીઓ માટે વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ કરવા માટે ઉપયોગી અત્યાધુનિક એવું સીબીસી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મેંદરડા સરકારી હોસ્પિટલમાં જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુંબર તરફથી સ્વખર્ચે સીબીસી સેલ કાઉન્ટર મશીન આપવામાં આવ્યું. જિલ્લા ભાજપ મહામંત્રીના વરદ હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે. દર્દીઓ માટે વિવિધ પ્રકારના મેડિકલ રિપોર્ટ કરવા માટે ઉપયોગી અત્યાધુનિક એવું C B C machine, cell counter મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પૂર્વ તાલુકા પ્રમુખ, માતૃશ્રી મોંઘીમા મહિલા કોલેજના ટ્રસ્ટી કૃષ્ણકુમાર એભલભાઈ મકવાણા તેમજ તાલુકા ભાજપ મહામંત્રી તેમજ ભાજપાના હોદ્દેદાર, કાર્યકર્તા મિત્રો, મેંદરડા ગ્રામ પંચાયતના સદસ્યો તેમજ વંદે માતરમ સેવા સમિતિના સૌ હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.
આ બદલ સમસ્ત આરોગ્ય પરિવાર તરફથી હું આ બંને મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, સાધુવાદ પાઠવું છું અને આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે D R portable machine, X-ray machine છે, એનું બી આજે ડેમો કરવામાં આવ્યું છે. આ એક્સરે મશીન બી ટૂંક સમયમાં આ દવાખાનાને મળશે એવું અમને વિશ્વાસ આપવામાં આવ્યું છે. આ મશીનની ખાસિયત એ છે કે આ રેડિયેશન ફ્રી છે, ઝડપી એમાં રિઝલ્ટ મળે છે, સારી ક્વોલિટીનું વિશ્વાસ વિશ્વસનીય રિઝલ્ટ મળે છે અને બહુ જ નાના જગ્યામાં એમનો યુઝ થઈ શકે છે અને પોર્ટેબલ છે, તો આપણે એને ફિલ્ડમાં બી શિફ્ટ કરી શકીએ છીએ. તો આ સમસ્ત કાર્યક્રમ બદલ હું ફરી એકવાર આરોગ્ય તંત્ર વતી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.